બાળક ન થવા પાછળના કારણો કયા હોઈ શકે?
જો પ્રેગ્નન્સી ના રહેવા માટે ફિમેલ ફેક્ટર, મેલ ફેક્ટર અને કમ્બાઇન્ડ ફેક્ટર, આ ત્રણેય રીતના ફેક્ટર્સ છે અવેલેબલ છે. ફિમેલ ફેક્ટરની અંદર આપણે જોવા જઈએ તો કાં તો ઓવ્યુલેશન્સ ના થતું હોય, ખાસ કરીને કન્ડિશન્સ જેવી કે પીસીઓડી હોય, થાઇરોઇડ હોય, હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય કે જ્યાં ઓવ્યુલેશન્સ નથી થતું હોતું, કાં તો સિવિયરલી લો એએમએચ હોય, ગર્ભાશયની બંને નળીઓ છે એ બંધ આવતી હોય, કારણ કે નળીઓ બંધ આવતી હોય તો કુદરતી રીતે પ્રેગ્નન્સી રહી શકવાની નથી, સિવિયર એન્ડોમેટ્રોસિસ, આ બધા ફિમેલ ફેક્ટર્સ છે. મેલ ફેક્ટરની અંદર જોવા જઈએ તો શુક્રાણુના કાઉન્ટ ઓછા હોવા, ગતિશીલતા ઓછી હોવી, એની મોર્ફોલોજી એટલે કે સાઇઝ, શેપ, સ્ટ્રક્ચરમાં ઇશ્યુ હોવું, કાં તો શુક્રાણુના કાઉન્ટ કમ્પ્લીટલી એબસન્ટ હોવા, કાં તો ઇન્ફેક્શન્સ કે વેરિકોસિલ્સ હોવું, કાં તો ઇરેક્ટાઇલ ડિસફંક્શન્સ હોવું, તો આ બધા મેલ ફેક્ટર્સ છે રિસ્પોન્સિબલ છે. એ જ રીતે કમ્બાઇન્ડ ફેક્ટર પણ ઇમ્પોર્ટન્ટ છે, જેમ કે લાઇફસ્ટાઇલ ફેક્ટર્સ છે, ઓબેસિટી ફેક્ટર્સ છે, જેનેટિક ઇશ્યુઝ છે, કાં તો અનએક્સપ્લેન ઇન્ફર્ટિલિટી, એટલે કે ઘણા બધા ઇન્વેસ્ટિગેશન્સ કપલના કરાવ્યા છતાં બધા જ રિપોર્ટ બંનેમાં નોર્મલ આવવા છતાં પણ પ્રેગ્નન્સી ના રહેતી હોય તો એને અનએક્સપ્લેન ઇન્ફર્ટિલિટી કહેવાય. એટલે આ બધા કારણો છે એ તમને પ્રેગ્નન્સી ના રહેવા માટે રિસ્પોન્સિબલ હોઈ શકે.